મેયર, મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિ ચેરમેનના અધ્યક્ષ સ્થાને મળેલી મેટ્રોના અધિકારીઓ સાથે થયેલી મિટિંગમાં મેટ્રોના અધિકારીઓ સામે લાલધૂમ થયા હતા. મિટિંગની શરૂઆતમાં મેટ્રોની ટીમે પ્રેઝન્ટેશન કરી મનપાએ કરેલી સફાઈના ફોટા બતાવતા પદાધિકારીઓએ મેટ્રોની ટીમનો ઉધડો લઈ લીધો હતો અને મનપાની કામગીરીના ફોટા શા માટે બતાવો છો તેવું સ્પષ્ટ શબ્દોમાં સંભળાવી દીધું હતું. સાથે સાથે મેટ્રોની કામગીરીના કારણે મનપાની ડ્રેનેજ લાઈનો અને અન્ય ક્ષતિઓને લઈ રિપેરિંગ કરવા પણ સૂચનાઓ અપાઈ છે. પરંતુ હવે મેટ્રોના અધિકારીઓએ એવો જવાબ આપ્યો હતો કે આ કામગીરી અમારાથી નહીં થાય, જેને લઈ પણ મનપા કમિશનર લાલધૂમ થયા હતા. મેટ્રો તંત્રની બેદરકારીના કારણે સ્થાયી ચેરમેને રોકડું સંભળાવી દીધું હતું કે પેપરમાં જાહેરાત આપી દો કે મેટ્રોનું તંત્ર અને સુરત મહાનગરપાલિકા તંત્ર અલગ અલગ છે. મેટ્રોની કામગીરી કોણ કરે છે તેની લોકોને પણ જાણ થવી જોઈએ, કારણ કે મેટ્રોની બેદરકારીના કારણે શહેરીજનો અમને ગાળો આપે છે. મેટ્રોની લાલિયાવાડીના કારણે પાણી ભરાવાના સમયે સ્થળ પર હાજર મનપાના મહિલા કાર્યપાલક ઇજનેરને ગાળ સાંભળવી પડી હતી તેમ મિટિંગમાં તેઓએ જણાવ્યું હતું. તો બીજી બાજુ મનપા કમિશનરે પણ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું કે ફરિયાદો નિરાકરણ નહીં આવશે તો તમારા નંબરો જ લોકોને આપી દઈશું. મનપા કમિશનરે મેટ્રોના અધિકારીઓ પર લાલધૂમ થઈ ઉધડો લીધો હતો કે સુરત શહેરમાં મેટ્રોની કામગીરીના કારણે અનેક સમસ્યાઓ સર્જાઈ છે અને જેના કારણે મનપા બદનામ છે. જો આગામી દિવસોમાં તમામ ફરિયાદો નિરાકરણ કરવામાં નહીં આવે તો જે તે વિસ્તારમાં લોકોની ફરિયાદો સામે આવશે તો મેટ્રોમાં અધિકારીઓના મોબાઈલ નંબરો જ સીધા આપી દેવામાં આવશે, જેથી તેઓ જ તમને ફોન કરી ત્યાં બોલાવશે અને તેની સંપૂર્ણ જવાબદારી પણ તમારી રહેશે. જેથી હવે આવનારા પંદર દિવસમાં ક્ષતિગ્રસ્ત રસ્તાઓની રિપેરિંગ, સ્ટ્રોમ ડ્રેનેજ પાસે વેસ્ટના નિકાલની કામગીરી મનપા અને મેટ્રો મળીને ઝુંબેશ રૂપે કરવાનું મિટિંગમાં નક્કી કરાયું હતું. મેયરે મેટ્રોના અધિકારીઓને જણાવી દીધું હતું કે આગામી દિવસોમાં હવેથી મેટ્રો સાથે કોઈપણ પ્રકારના પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં. સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનના વડાઓ તથા પદાધિકારીઓ, મનપા કમિશનર અને મેટ્રોના અધિકારીઓ વચ્ચે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવશે, જેમાં જે ઝોનની ફરિયાદ આવશે તે આ ગ્રુપમાં નાખવામાં આવે અને મેટ્રોના અધિકારીઓ દ્વારા તાત્કાલિક તેનું નિરાકરણ લાવવાનું રહેશે. તેમના કાર્યક્ષેત્રમાં આવતા રોડના સમારકામની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરે. તેમણે ચેતવણી આપી હતી કે જો મેટ્રોના અધિકારીઓ આ કામગીરી નહીં કરે તો આ મામલે ગુજરાત સરકારને જાણ કરવામાં આવશે.
ત્રણ ચાર દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો, તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા, આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં standing chairman, deputy mayor, commissioner Shri, Surat મહાનગરપાલિકાના તમામ zonal officer, zonal chief, હેડક્વાર્ટર્સવાળા, કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે, આવનાર ત્રણ દિવસ સુધી, ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ, અલ્ટિમેટમ આપી દીધું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે. જ્યાં ખાડા પડ્યા છે એ તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય.
સાહેબ, જો ત્રણ ચાર દિવસની અંદર કામગીરી નહીં થાય તો કઈ રીતની કામ પગલાં લેવાશે?
ત્રણ ચાર દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું અમે ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રોવાળાની જે કંઈ બેદરકારી છે એને છતી કરશું.